આ તો નોકરીમાં બહુ કામ હતું ને બહુ થાકેલો હું ને હવે ઘેર જઈને ખાઈને બઈ ઊંઘી જ જાઉં ડાયરેક્ટ. બહુ થાકેલો હું આજ તો, બહુ કામ હતું નોકરી પર. હવે ઘેર જઈને ડાયરેક્ટ ઊંઘવું જ છે, બીજું કામ બામ કોઈ કરવું જ નહીં. કાકા કોણ તો ઊંઘી જ જાઉં ઘેર જઈને. હા, અવાજ છે આવો.
રોમસાઈ તારી બીજ, રોમાઈ તારી બીજ, આજુ હેડી રણુ જારેલો.
હા, આજુબાજુ તો કોઈ દેખાતું નહીં. એમાં કાકા છે, ઘેર જઈને જોવા દે. ઓ કાકા, કોમેથી કંટાળીને આવ્યો.
બોલ ભત્રીજા.
તમે ભજન ગોય છે, આખા ગામમાં સંભળાતું હતું, બધા ઉઠી જાય તમારા ભજનથી.
એટલે તું ઓલો વાઢીને આવ્યો કે છે મને?
હું નોકરી કરીને આવ્યો કાકા.
જે નોકરી બે બે આવડા ખેતરો મારીને આવ્યો, કોઈ નોકરી કરીને ના આવ્યો હોય તું. કોઈ મજૂરી કરે તો આગળ એમાં સેધુભા ભત્રીજો, સેધુભા ભત્રીજો જેટલું મજૂરી કરે બોલ, તડકા તડકા ખરા તડકા મજૂરી કરાય તો 4000 પગાર પારા મહિને રહ્યો.
કાકા, બહુ બહુ નોકરી આવ્યો. હા.
નોકરી લાગ્યો 4 મહિનાથી.
કોઈ નોકરી કરતો નહીં કાકા, રખડો ઘેર.
આવો ડેટો ડેટો બોલ તો ચેવી નોકરી કરે ને.
હા, ખબર હે કાકા, એ બહુ રખડો એનું ઘેર.
એટલે હું જોયો તું આ મૂર્ખા આગળ કોઈ કોમ ધંધો કરીને મને આગળ નહીં લાવે કશું.
હું આખું અબે થાકી ના આવ્યો, મને ઊંઘવા દો કાકા, હું થાકી ગયો બહુ.
એટલે બાઈક લાવીને ઊભો થા, ઊભો. ભજન સી આપણો હોય, ભજન તો ખબર નહીં.
તો હો રે કાકા, ભજન મને ઊંઘવા દો કાકા.
ના, ભજનમાં તો જવું પડે યાર. ભજનમાં તો આપણે કહેવા જવું પડે ગામમાં, આપણા સેધુભા લાલભા બધા કહેતા.
તો કાકા, ભજનમાં નહીં જાતો કાકા, મને ઊંઘવા દો, મને થાક લાગ્યો.
એ રોમાપીરના ભજન યાર, હું રોમાપીરના બહુ માનું. આજ બીજ ભરવાની છે, રોમાપીર મારા સપનામાં આયા.
પણ કાકા, મને બહુ થાક લાગ્યો, મને ઊંઘ આવે, ઊંઘવા દો.
એવું ના હોય તો ભત્રીજા બધું તાર કરવું પડે. આ તો યાર આટલું કામ નહીં કરે તો તું હું મને હું પેલું કરે તાન.
પણ કાકા, મને ઊંઘ આવે.
એવું ના આવે તાર બધું કરવું પડે તાર હોય તો યાર.
કાકા, હું ઊંઘું કાકા.
એ ઊંઘવા નહીં, એ મૂર્ખા, તારા બાના ખાટલામાં શું ઊંઘા? તારા બુદ્ધિ જ નહીં બે તન તો.
કાકા, ઊંઘવા દો કાકા.
એટલે આવકે આવું ના હોય ભત્રીજા યાર, તું તો મોટો થાય ખોટો થાય યાર. આવકે આવું ના હોય તો કહેવા જવું પડે ગામ ઉપર યાર.
કાકા, ઊંઘવા દો કાકા. કાકા, હું તો કાકા નહીં જાતો કાકા, હું તો નહીં જાતો.
ગામમાં બધા કહેવા જવું પડે, ભજન રાખે રોમાપીર ને આજે. એ કહે બફુબાને ઘેર ને ભત્રીજા આવો પિકનિક અંદર આવો.
ઓ કાકા ભત્રીજા,
આ પર્સનલ વાત નહીં એટલે માં ભાઈ. અલે આમાં ભત્રીજો યાર આવો મોટો થયો ને, આ બે ખેતરો પાવર નાખીને આયા ને મજૂરી કરીને આયા, બે ખાલી પાળીઓ નાખી, એમાં કે આમાં કેરો સીધી થાય ને ઊંધી થાય, એવું છે બધું કરવાના આવે. એ ભજનનું કહેવા જવું ના ગામમાં યાર.
ભજની
ભજન એવા રોમાપીર ના આજ એટલે આ બીજ નહીં એટલે ભજન આમાં મેં રાખે દર સાલે રાખું હું તો.
કરવા નહીં
આ કરવાના જ ભજન તાર.
સરકાર કાર્ય તો ઊંઘા ઊંઘાતા હે.
પણ આ લઈ તો અંગાત બુદ્ધિ જ નહીં એના અંદર લગી રહી.
હું તો નહીં જાતો કાકા.
એ જાના ભત્રીજા અંગાત આ મૂર્ખા તો બુદ્ધિ નહીં બે પૈસાની.
હેડ તો કાર્ય ઊંઘા હે.
ચપ્પલ તો પહેરવા દો કાકા.
ચપ્પલ બે જો જલ્દી આવો મૂર્ખા.
હું તો કાકા કોઈ બોલાવ બોલાવ નહીં જો એમને જતો રહે.
એ આ મૂર્ખા તારા બુદ્ધિ જ નહીં, આ પોપટ હેટ જતો નહીં કલાક નો કહું એટલે. હે જલ્દી જઈને હેટ. આ પિગ્નેશ માં અંગાત આવી પારકા હાથ પોતાના
પોતાના હારા
પોતાના તાર ધૂર ધૂર કાઢી નાખે મારી મારી ના.
તમારું ગાડી છે.
અત્યારનું બહેનું આવડું કરે એક જ લે.
આવો આવો આવું. મા કાકા ઠંડી ના હોય ને એટલે આડું કરતો હતો. આવા ભજનનું પહેલા કોને કહેવા જાવું હે?
સેધુભાનજી.
સેધુભા તો દારૂ રે, આપણા લાલબાન જે લાલબા હે ને હારા મોનસી, પેલા તો દારૂ રે ને એટલે ભજનમાં ના લઈ જવાય ભગવાનના.
ભગવાનના કોમમાં ના ના પડાય.
પણ પેલા લાલબાન આપણે જતા આવીએ હેડો. કાકાનું ઘર નજીક હે, આપણે કહેતા આવીએ ભજનનું. માં કાકા બી કીધું ને ભજનનું. હો લાલબા.
હા, બોલો બોલો.
મા કાકા ભજન રાખે એટલે તમે આવજો.
આજુ બધે ભજન રાખે?
આ રોમાપીરની બીજ છે ને એટલે મા કાકા ભજન રાખે.
પણ મારે તો પોને વારવાનું હોય યાર, હું તો આ ભજનમાં તો નહીં આવી કહું.
ભગવાનના કોમમાં ના ના પડાય એટલે તમે આવજો જરૂર.
હારું હેડો તને, તમે હેડો, હું આવું.
અમે જઈએ ભજનમાં, જરૂર આવજો હા.
કાકા બોલ બંધ કરતા હું.
એ હા. હા, તમે ભત્રીજા બોલ બંધ કરતા.
એ હા.
હું પાવરો મેળવો પછી આ યાર, મારા પોણીનું એક પાકું ખેતરે બે દાડાથી પોણી પાઈ નતું અને આ એ ભજન ગાય જતા દે છે ભજનમાં એટલે આ તો રમાપીરના ભજન.
કાકા બંધ કરતા આવ્યો.
હા.
હા, હું મેલીને આવું.
આ જલ્દી ત્યાં ભત્રીજા પાવરો મેળવો પછી છે કોણ.
હેડો.
હું આટલા પાવરો મેળવો આખા લઈ મારા રંગીતે આજના તો બોલાવવા જ પડશે, જાવ પડશે ત્યાં શું.
લા હું મેલતા આવું.
મુર્ગામ ફસાવું પડશે એક દાડ જોરદાર. આજે હાથમાં તું મુર્ગામ ફસ.
ઓ કાકા હું
અલા યાર, આ તો બોડી મારી, આ તો બિયારણ ને મારું યાર.
હેલો, તું આવતો નહીં યાર, તું આવે તો મજા આવે.
એ ગેડા, આટલા વાગે હું કરે યાર તું?
હા ના કાકા. હેલો,
આ ગેડો મને આજકાલ નો હા ખા કે યાર, એ લાફો આપું ને એક દબાઈને.
હું આ કાકા
હું વાત કરતો હતો, કને વાત કરતો હતો?
મારા ભાઈબંધ હતું.
તો તું મને શું કે
તમે કોણ હો?
ઓળખતો નહીં યાર, ઓળખતો નહીં યાર. આ ગેડા આટલી આટલી ઉંમરમાં હું કર્યું તું ગેડા? કના ઘરે ભજન તું કહેતો હતો?
મફુબા ગાળે હતા.
હા, તો અભિયાન તો લાલભાઈ ની કહેતો હતો. લાલભાઈ ઘરે તો અમે કાલે જ ભજન કરીને આયા છીએ.
એ હું ભૂલી ગયો તો મારા ભાઈબંધને કીધું તું, નામ લીધું તું, પણ હું ભૂલી ગયો.
તું તો તારામાં મગજ જ નહીં, આ ભત્રીજી અક્કલ જ નહીં ઓનામાં બોલ.
હવે ખાય હું તમે આવડા મોટા છે.
તાણ આ દેખ, આ અમે ગયડા થતો ઠંડી નહીં આવતી, આ જવાની તો આ ઠંડી આવે, આ ટોપું ફોપું પહેરી રાખ્યું હોય.
કાકા યાર ઠંડી લાગે, તમને ના લાગે.
મારા લાલભાઈ માં મળવા જવું પડશે, તારા કોઈ બુદ્ધિ નહીં. લાલભાઈ ને મળવા જતા હું.
હા જા જતા આવો. હેડો હું બી આવું પછી.
હા લાલભાઈ, ઓળખો કે નહીં ઓળખતા યાર?
હા સાધુબા, કેવું ચાલે? આ ઓળખ્યા ઓળખ્યા, બોલા સાધુબા.
એટલે અરે યાર, મને આ ગેડો રહ્યો ને કે લાલભાઈ ઘરે ભજન યાર.
કોને કીધું યાર મફુભાઈ ઘરે ભજન તમને કીધું નતું?
એટલે અમે તો કોઈ કીધું નહીં, અમે તો વાત મળી તો અમે આવી જઈએ યાર.
હા જો પૂછજે ઈવોને.
આ માતાજી ગામમાં આપણે કદી ના નહીં પાડતા.
ના તો નહીં પાછા હેડો.
બસ એટલે ભજન ભજન ગાતા નહીં એ. જય માતાજી, જય
જય માતાજી.
હા, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
માતાજી.
આવો મહેમાન, આવો આવો.
હા, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
રોમ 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 સેતુભા, લાલભાઈ, રોમ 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 ભત્રીજા. હા, શીખી દો બેટા, શીખી દો.
તમે ભત્રીજો એવાને જો જતા રહ્યા?
બેહો બેહો. એ તમે કહેવા આયા છીએ, ગામમાં ગયા છીએ દૂધની થેલી લેવા.
મને તો કોઈ કહેવા જ નહીં આવ્યું બોલો.
ઓને કહેવા જ નહીં આવ્યું યાર.
અલે તમે ક્યાં નહીં આયા?
અમુક આજે માતાજી ગામમાં કદું કોણ ના ના પાડે યાર.
અલે આમાં ભત્રીજા ઠપકો તો આરો પડશે તાનો. હવે ભત્રીજો વાળો કીધું નહીં. મને ખબર તો અમે આલો આયો
ભત્રીજા અમે
આ ભજન
તમે.
ભજન
હા, બેહો બેહો, તમે ત્યાં ભજન ચાલુ કરી આપણે.
ચાલુ કરીએ
બેહો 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 બેહો.
ઉભા ના, અમે ભજન બનાવીએ. એ તમારા ભત્રીજો.
આપણે યાર, ભજન ચાલુ કરો ને યાર, મને યાર બગાવો આવી.
એ ચાલુ કર્યો તાન. હેલો.
મારો.
આ આયા, આ આયા.
અલે ભત્રીજા છાના જેવો તમે બે જણા આખો ગામમાં કઈ ના આયા?
રખડવાના આઈ ગયા છી જો.
હો કાકા, આખા ગામમાં કઈ ના કાકા.
આ મૂર્ખાને ચો લઈને આયા દારૂડિયાને? આ સેતુભાઈ કોને કીધું?
રામ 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 રામ
રામ રામ. હવે અભી હાલ બેહીન કીધું ઊભો બના કેવાય.
એ એ આ તા જીવડાય તે રોમ રોમ કરે, પગે પડો, પગે પડ.
રામ રામ. જય ગુરુ મહારાજ.
પગે લાગતા બુદ્ધિ હે મૂર્ખી.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ,
જય ગુરુ મહારાજ.
આ તમારા ભત્રીજ, આ તમારા
પણ તો
જય ગુરુ મહારાજ.
ભત્રીજો.
બુદ્ધિ જ નહીં યાર.
જય ગુરુ મહારાજ.
રામ રામ, જય ગુરુ.
રામ રામ.
આમાં ભત્રીજાને છે ને સંસ્કાર આપે, તમે પેલા
જય ગુરુ મહારાજ.
તાન તમારા ભત્રીજો હારો યાર, પગે લાગ્યો.
પગે લાગ્યા. તાની તાન
આરે હારો ગડિયો, ગડિયો હારો. ઓ આ તો આ જયલો હારો બિચારો છોકરો હારો.
આ ભત્રીજાને આવા સંસ્કાર
આ
હા, હવે
આપવાના.
મૂર્ખાને તો લઈને આયા ઈ.
છોકરી નંદ્યાઓ ના કરે, હવે ભજન ગો યાર.
આ મૂર્ખાને કોને લાયા ઈ યાર?
ભજન ચાલુ કરો. ભજન.
ઓને તો કીધું દારૂડિયાને યાર.
કાકા,
એ
પણ ના
હા હા, નતું કહેવાનું હતા યાર. આપણે આ બનાવ્યું બધું જે કર્યું ને બધું આપણે બગાડ નાખશે યાર.
એ તો નહીં બગાડી.
એટલે બગાડ નાખશે યાર. આમાં ભજન યાર, રોમાપીરના ભજન બગાડ નાખશે.
અલા યાર, ભજન ચાલુ કર ને યાર, મને ઊંઘ આવે.
હા, કરીએ સેતુભા, કરીએ કરીએ ને. હો આયા ઈવન જેવું કોણ થાય?
ઓ આયા. ભગવાનના કામમાં ના ના પડે.
ચાલુ કરું તારે હો લાલભા સેતુભા.
ચાલુ કરો યાર, તમે 1.5 કલાક કરી નાખ્યો, મને ઊંઘ આવે.
હા, કરો કરો કરો.
સેટ બેટ કરું કમ્પ્લીટ. ખુરશી બહુ ફિટ કરું, ટાઈટ બાઈટ કરું ને વાત બોલું.
અરે યાર, બોલવું જ નહીં તો હેડા બોલતી યાર.
હા હા,
બોલો અહીં મજા
જય રોમાપીર, જય રોમાપીર.
હર હર મહાદેવ.
હવે ચાલુ કરું હો. એ
એ મફુબા, એ ઓ મફુબા, આવા ગીતો ચોઈ ગાવ?
ચાલે. હા, બોલો લાલભા.
આ નવું ભજન ગો યાર. આવું પૈસા પૈસા કંપની પૈસા
લાલભા, આવું તો
એ લાલબા, આવું ના
પૈસા.
ગાવા યાર, બેહો બેહો યાર.
ગવાય. લે.
અરે આ તો રોમાપીરના ભજન ગાવાની, આવું બધું પૈસા પૈસા તો આવે યાર.
આ નવ
એ આ નવું ભજન નીકળ્યું.
કાકા, આ નવું ભજન નહીં, આપણા સાદા સિમ્પલ ભજન.
આવું ના, આ ભજન ના કહેવાય યાર. આવું ભજન ના ચાલે યાર.
તમે ઓન જેવડાય, તમે બોલો આમાં.
વચ્ચે નહીં બોલવાનું તમારે. આ તો અમે ત્યાં વાત તો કરીએ, મોટા મોટા ડોહા ડોહા એવા અમે તમારે ખાલી વાપરવાનું, અમે કરીએ. તમારે આવા અમારા જેવા મોટા થાવ ને તમારે આવા ભજન કરવા પડશે.
સાચું વાત.
એટલે શીખવાડ્યું તમને કહું, તમે શીખો પેલા શીખવાનું.
આ તમે ફોન જોયો નહીં, આ પૈસા વાળું નવું અપાવ ભજન.
આવું ભજન ગવાય યાર, નવું ભજન
હા, ના કરાય.
તમે ઊભા રહો. પૈસા પૈસા શું પૈસા પૈસા.
આવું યાર, પૈસા પૈસા.
અરે લાલભા, બંધ કરો યાર, તમે બંધ કરો.
આ તમે યાર ઢોલ વગાડો ને, જબરજસ્ત બીજે ભજન લાયા યાર.
તમે હું ભજન ગાઉં છો? એ રોમ તારી વાળી,
એ મફુબા, એ મફુબા,
તારી વાળી.
ભાઈ
આ ભજન કેવાય? આ ભજન કેવાય?
આ લગન યાર, મારા લગન.
હું
આ અભિયાન રોમાપીને બીજ કહેતા હતા, જો લગન આવી
હું કહું,
અલે આ ભૂલી ગયો.
ગયે.
હું કહું કાકા,
અલે અંધારું આય. અલે તું ગાજે ના ભત્રીજા, હું જોઉં. તું કે
પેલો મારો આબરો
એ મફુબા ઉભા રહો.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા.
આપણે ગીત ગાજે તમારું પેલું.
તમે ગાશો ગીત?
અરે તમે મજાક કરો કે નાચો હો વળી?
અરે ના ના સેતુભા, મજાક તો કરીએ યાર, તમે ભલામણ આવું કરો યાર.
હા ભાઈ, મજાક કરી નાચ્યું ઓમ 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 કરી. તમે ભજનમાં એ ખબર પડતી નહીં. હવે રોવા માંડ્યા
બસ બસ, એ સાધુબા, ભજન ના ગાતો, તમે તો પેલું ગીત ચાલુ કરજો.
ના એવું ના બોલાય યાર, ભત્રીજા ના બોલાય, રોવા યાર, એવું ના કરાય.
આ કોણ જોવાય તો.
એ તારી વાલી મોટો ના વિવાહ, તારી વાલી મોટો ના વિવાહ, ભત્રીજાના વિવાહ, ભત્રીજાના વિવાહ ને ઢોલા વિવાહ, ભત્રીજાના વિવાહ ને ઢોલા વિવાહ, ભત્રીજાના વિવાહ ને
એ મફુબા, આવું ગીત ગવાય, આવું ગવાય. પૈસા પૈસા કમાઈ પૈસા પૈસા
અલે પૈસા પૈસા વાળા થઈ ગયા, પૈસા વાળા થઈ ગયા, પૈસા વાળા થઈ ગયા, પૈસા વાળા થઈ ગયા, થઈ ગયા, પૈસા વાળા થઈ ગયા,
પૈસા પૈસા મેરી માર પૈસા.
હું ગાઉં કાકા?
એ સાધુબા, તમે ગીત ગાઓ.
પૈસા વાળા થઈ. અરે સેજબા, તમે તો ગઈ આ ભાઈ, શું ગોય ખતરનાક ગોય, બોલો,
મારો.
ખતરનાક કોઈ યાર, આ બધા મજાક કરી યાર ભજનની.
ખતરનાક. મજાક નહીં કરતા યાર. અરે જૂના કારીગર અમારા ડોહો, અમારા ને ગોમડા ખતરનાક ડોહો આ હતો, ખતરનાક આ લાવી એ મસ્ત એવાનો જોરદાર.
મારા આગળ ના ચાલી બોલો આર્યા.
હું ના ચાલે.
હા, મારા કાકા, તમારા આગળ ના ચાલે એવું બને જ ના. એ તાર કાકા ચાલે
એ આ સેતુભાઈ, લડો ના, લડો ના, હા, આ
એ એ લડો ના, લડો ના. આપણે ગાય ગાય ભેગી
તમે ઢોલ તો વગાડે એમની ના મજા આવે યાર, ના મજા આવે યાર.
એમની નહીં મજા. આ મારે સેટ કરવાનો. તમારે પગે વાગ્યું તો પગ પગ વાંધો નહીં.
અને તમારે ભજન હોય કહી દો બધા.
આ પગ પગ વાંધો નહીં તમને.
બરાબર. આ ઢોલિયા ચેવો ટકરા દમ લગાતાર.
ઓય લાવો હવે. આ ઢોલ ઓય લાવો હવે. હા, લગાતાર એ હેવી હેવી ચાલુ કરો હવે.
હા વગાડો વગાડો.
સેતુભા ગોકાઈ ગયા ભાઈ.
આ તમે ઢોલ વગાડતા નહીં, ગીત મારું વગાડો વગાડો તા.
વગાડતા જુઓ બરોબર.
હા હા, યાર યાર ગીત તો ગાવા દો. ઢોલ વગાડો. એ તારા રે નામનું ટેટુ દોરાવું, my life my life એવું લખાવ.
એ બાબુબા, આ ગીત આ તો ગાયેલા આશિક લાગે.
બીજા વગાડે ધંધા
આ તો ગાય નાસિક લાગે મને યાર.
ઓ my life ટેટુ દોરાવું.
તમે ભય બેસો યાર, તમે ના ચાલો.
ઓ ભાઈ સેતુભાઈ, આવું ના હોય યાર.
તમે શું ગીત ગાલો?
એવું ગીત ગવાય? સધી સધી કરતા મારો જીવડો જતો રહેશે, હાય હાય જીવડો જતો રહેશે, હે મારી સધી,
એ વાહ ભાઈ વાહ, લાલભા વાહ. હે હે
ઓ એ ઢંઢા ઢંઢા.
હે મારી સધી, સધી સધી કરતા જીવડો જતો રહેશે. એવું કહો, એવું કહો યાર.
આ બાબા યાર બેસો હવે. એ લેબુ ઊભી બજારે એ લેબુ
લે લો લે તું.
અલા યાર વાલા લેબુ ઊભી બજારે જા, એ લેબુ લેબુ જા. હવે બેસી યાર. હવે તમે ગો, હવે મારા જેવું ડાયલોગ મારો.
ઓ ગોકાઈ લાલભાઈ યાર. એ હવે રોમાપીરનું ગીત લઈ લઈએ, આવું તો બધું ના મેળાવે યાર.
કાકા, આપણું ગીત ગો.
હવે આપણે રોમાપીરનું એ રોમ સાની તારી બીજ રોમા આઈ તારી ગાડીઓ હેડી.
એવું ના કહેવાય.
અરે એવું ગાવું પડે યાર.
એ દેશી બી આપણે જૂના ભજન ગાય. એ હેલો મારો
અલે વગાડો તમે વગાડો છે, તમે શું?
મારો હેલો
લાવ લાવ વગાડવા. એ ધણ ધણ રોમા પીર હેલો રણું જે નાદ રે રે.
અરે યાર, મને તો ગીત ગાવા દો યાર એક.
આ ગીત ગયેલો તમે
છેલ્લું ગીત હોય યાર.
તમે વગાડો યાર.
રોમાબીનું રવાબીનું મસ્તક હોય યાર.
હા, તમે ઢોલ તો વગાડો યાર.
જો
એ ઉભા રહો બાપા. અને છેલ્લું ગીત હોય યાર, મારે બોર ચાલુ એટલે મારે ગાવ.
હા છેલ્લું.
લે બાપા, આ તો બે વાળું ગીત હે યાર.
અરે એ ગાયન તો નહીં સેધુભા, તમે ત્યાં દારૂ પીને આયા છો.
અલા યાર, આ તો કલાકાર હું યાર, તમને ખબર નહીં.
કલા એ સેધુભા, તમે લાલભા સેધુભા ના પાડો, હવે તમે ગોઈ ગયા, આવું ના હોય તાન. આ તો શું ગીત ગોઈ ગયા, આવું તો ના ગવાય યાર.
અહીંયા પણ આવો તો મારા બોરનો ટાઈમ થઈ ગયો, દેખો લાઈટ ચાલુ થઈ ગઈ.
અલા યાર, તમે માતાજી ગોમાં ના પાડો યાર.
એ કરીએ કરીએ ભાઈ. એ માતાજી કો મને મારા તો પોણી વાર વાળો તો ખેતરમાં તોય મેં ના પાડ નાખી એ બોર વાળા.
એ તો પાણીનું હું કેન્સલ કરાવી દે પાણી ખાલી.
હા એ તો ભજન મોજ શોખ કરી નાખે આપણે તો રોજ ચો મોજ શોખ કરવા આવવાના કર દો આજે એ ભજન મસ્ત.
તાણી આ તમે મારા અંગત સારું કરે યાર,
લાલ લાલ જોગી લાલ.
લાલ જોગી.
ઓ ના ના ભારો ભાઈ, તમારે જે આવડતું નહીં બરોબર, મારા જેવું શીખો.
હા તા.
લાલા લાલા જોગી રાજ રામ તારા જોગી લાલા લાલ જોગી.
લાલા જોગી લાલ.
મારા સેતુભા બગડ્યા ભાઈ.
એવું ના કહેવાય, એવું ના કહેવાય.
એ
આ નવું ગીત લાવી દેખો, હજી તો આપવારી નહીં.
આ ભારો તા
ઉભા રહો, થોડું પાણી મંગાવો યાર મારું લઈ.
પાણી પીવું? આ પાણી પાણી બાજુ નહીં.
આ તો મારો બાટલો યાર.
એટલે પીવું હા લેતા ભત્રીજા.
મારી સજે હાચવે જીરો જીરો કોને કરે હોમી વાગડી, તો નોમનો રૂવા બસે ચોથી નમવા દે તું પાઘડી.
કોના કરે ઓમી ઓગળે તાળા બાપ તો દેખી દે હવે હાલ હેડ. ચોથી નમવા દે આ પાઘડી.
દેખ્યું આવા દે તો કાંઈ લે ટક્કર લે ભાઈ, ના લઈ કે
હા ભાઈ, હા આવ ચક્કર ના લાગે લાલભાઈ, આ તો જૂના જોવાની થાય એમાં લાલભાઈ.
આ વોર્ડ ઉપર વાત થઈ ગઈ યાર. હવે તો
હા ગીત ગયેલો એ ખતરનાક હોય, હલાઈ દો તાન આજ તમે તાન હલાઈ દો આજ.
ગાવ તો પડશે. સિકોતર સિકોતર કરતા કરતા જીવડો જતો રહેશે, હાય હાય જીવડો જતો રહેશે.
એ મારી
સિકોતર
યાર, આ બધા નાટક કરી યાર, ઓહો કરી પા.
આ નાટક તો કરવા પડી યાર.
બરાબર, પોચ જણા એ ના નાટક ચાલે યાર, ભજન કહેવાય યાર.
હા, ભજન ગોય છે તમે એક સેધુભાઈ તમારે.
ખાલી હું હાથ જ જો તો ચાલે, આ તો ઓહો નો હોટ કરી પા.
આહો, એમ કરી મારે.
તારી યાર, હવે તમે જીત ચાલુ કરો યાર તમારું.
હા, એવું તો કરવું પડે સેધુભાઈ.
તમારી વારી આવી યાર, મેં તો ગાધું અભર.
મારી વારી આવી છે, તમારી વારી બાકી.
હા, તાર સેધુભાઈ.
આ તો વાઘ ઉપર બંકા ઉપર આવી ખબર તમને?
હા, બંકા
હા, અલ્યા હું તો ઘરે હતો ને રોમા પીનો.
ના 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 ના.
હવે ભરતીએ બે જાઓ, તમારી વારી પર વાત આવી છે.
બેસા બેસા બેસા. હેલો, હવે તમારા ગીત આવ્યો.
એવું ગીત કાઢું ને.
પાણી ઉતરી ગયું મને તો એવું લાગે.
વાત સાચી, ઓન પાણી ઉતરી ગયો.
પાણી બે કાકા ભત્રીજાને ઉતરી ગયા.
ના ના, ભજન જોરદાર તમે ગાધા ભાઈ સેતુભા, વાહ, તમારું માર્કેટ.
તાણી ઓના વિચારી જોઈએ, પાણી ઉતરી ગયું મને તો લાગે.
હવે ડાયલોગ મારવો પડશે ભાઈ મારે.
આ તો મારો.
વાઘ જેવી માતા હાથ રાખે તો કોઈની તાકાત નથી.
વાહ ભાઈ વાહ.
વાઘ જેવી માતા હાથ રાખે તો કોઈની તાકાત નથી કે અમારું પાણી ઉનાથી ઉતારી કહેવાનું. વગાડ ઢોલીડા વગાડ.
હા, તો ગીત ગયેલો, ગીત ગીત ગયેલો, ગીત ગોયડો બધા.
ગીત નહીં.
ના આવડતું અલ્યા તમારું.
ના ઉતરે યાર, જેવી તેવી વાત થોડી આજકાલ ભાઈ.
હા તો એક રોપીનું મસ્ત ગીત ગાયેલો યાર તાર.
રોમાપીરનું તો નહીં આવતું, બીજું કહું યાર.
હા, બીજું ગાયેલો તારો.
રમતી આવે મારી રમતી આવે
વાહ ભાઈ વાહ, લાલભાઈ તો આપણે જોરદાર છે પેલા સેતુભાના
મારી ધને ટોલે.
એ ગાવ તમે ખોટા લડશો ને એના કરતા હું એક ગીત ગાઈ લઉં.
હાલ આ તાર ઢોલ વગાડું.
ઢોલ વગાડો કાલે આપણે ગીત ગાયેલા ખતરનાક. હું કેવું ભત્રીજા?
તમારા અમુક કોઈ ના ચાલે, પાણી ઉતરી ગયો અરે યાર.
એ જીતે બી લકડી મરતે બી લકડી.
અલા યાર, આવું ગીત ના ગા રોમા પીરનું.
અલે સેતુભા, હા, રોપીનું ગાઈ લેડો.
હા, હું ગાઉં, તમે બંધ થઈ ગયો.
હા, તમે કહો, આપણે બે અંગાત જઈએ ને.
માં પેલા હું બોલું, પછી તમારે બે ત્રણ લીટી વગર બોલવાની, બરાબર?
હા, તમે બોલજો બરોબર.
આ તમારે ગીત કલાકાર કાઢી બનાવી યાર,
કલાકાર તો હું બનેલો પહેલથી.
બનાવી. વાહ, હું તમારે ગીત શીખડાવું એક.
હા, તો બધા જેવો હતો તારા હું કહું.
બાબા એ મારે રોમા પીરના દર્શન ભારતમાં જવું પડશે.
એ રોમ જો બરોબર રોમસા આઈ તારી બીજ, રોમા આઈ તારી બીજ, ગાડીઓ હેડી રણુ જારે લોલ.
એ રોમા આઈ તારી બીજ, ગાડીઓ આઈ તારી બીજ, રમા આઈ તારે મોર આવો.
રોમસા આઈ રણુ જારે લોલ. આયા રણુ જારે શેર ગાર વારે કોને રણુ.
તારે શેર. એ લાલભા, ઢોલ હોય લાવો ને, હવે એક ગીત તમે કોઈ યાર રમવાનું.
એ યાર નહીં, હવે તમે પેલું એ કર દો યાર. તમે આ સધવા ઘરે લેજો, હું આ ના ના મારો ઘોઘરો દુખાય યાર, ઉંમર થઈ ગઈ એટલે.
એ રોમા પીરના દર્શન કરવા જતા રે.
ના બા, ના હો. હું ગઈ લઉં એક રવા દે તમારે.
એ મારો હેલો, તમે ગીત તો
ઉભા ઉભા સેતુભા, તમે નહીં આવડતું, હું ગાઈ લઉં એ ગીત ભાઈ આપણે.
પણ ટક્કર તમા બેન ચાલ આ છે દુબાઈ.
ના ના, એ તો બીવાઈ ગયું, એ તો બીવાઈ ગયું.
હા યાર, મારું ફોને ઉતરી ગયું તમે બસ.
હા બસ બસ, હવે લડો નહીં. એ હેલો મારો હાબળો રણુજાના રાજ, હું કંકોરો પીર હાથ.
અરે યાર, અરે યાર, તમે 10 ફેર ગીત ગાઈ લીધું આની, બોલો.
ના ના, એક આનું મસ્ત ને આખું લોબી લીટી આરી 2 મિનિટ ની યાર, 2 મિનિટ.
આ આખું ભજન જ આખું ભજન જ આખું અલગ હોય યાર.
ના ના, હા અલગ થોડો લગા લગાતાર એટલે હાલ તમે ઊંચા થઈને પૈસા એવું ગીત ગયો.
આમ લગાતાર ભજન હોય આમ. અને આપણે ડોહા હોય અને આ બધા રે ને હો હો કરી ખાલી.
હો ના કરો ભાઈ, તમે માં સેધુભા ના પાડી યાર.
તાને યાર,
હું આનું જ ગીત ગાઈ લઉં, સમજો તમે, આનું જ ગીત ગાઈ લઉં.
ના ના, હું અલગ કહું હવે, હું
હું ગાઈ લઉં યાર.
ના તો કોઈ આવડતું નથી.
અલગ કહું.
હા બીવાઈ જવાનો અમુક બોલે.
ઉભા રહો, હું ગાઈ લઉં.
હા હા, નવું ભજન, હા, નવું ભજન લાવું.
ના ના, ઉભા રહો કઈ. ના ના, ઉભા રહો. હા નવ નવ.
તમે ઢોલ વગાડો ખાલી, ઢોલ વગાડો ખાલી. અમે આ બંકો બગડ્યો.
બંકા બંકા તમે.
હા, બંકો. એ મારે રણુજાના દર્શન કરવા જાવું પડશે.
એ મારે જવું પડશે રણુજા દર્શન કરવા.
મારે જાવું પડશે દર્શન
એ ton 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 ton
ઉઘાડા પગે જવું પડશે.
મફુબા, મફુબા,
ton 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 ton.
એ કર.
એ રણુજાના દર્શન કરવા જવું પડશે.
એ મારા ભાઈ સેતુભાઈ
એ મફુબા, ઉભા મિલિયન નવું લાલબા. એ ભત્રીજા ને તો બે મસ્તી કર.
પૈસા પૈસા હતા તો ભત્રીજો આવતો ના જો પૈસા 5 રૂપિયા ખીચામાં ના પૈસા પૈસા કરી આવું ના ચાલે યાર. આ 5 રૂપિયા ખીચા, 5 રૂપિયા ખીચા ના હોય.
પૈસા પૈસા કરી. એ ઓ વાત આપણો ઓય ઓય.
એ ઉભા રહો.
આ પૈસા પૈસા કરી પણ ગુજા મેં કઈ રૂપિયા પડે નહીં હોય.
એક રૂપિયા નહીં પડે કાકા, બધું બે બે લુખાઈ બોલો.
હા, સાચી વાત.
બહુ પૈસા બહુ.
કેટલા પૈસા ઈ?
પૈસા પૈસા, અરે પૈસા તંબુરો પૈસા લાવવા પડે, રૂપિયો 5 રૂપિયા નહીં કાકો, બધું બે લુખો ડાટી.
બોલો, 5 લાખ રૂપિયા પડે મને બાર બતાવું.
આ મારા એ ફેવરેટ ગીત હોય યાર.
હા હું ઈવન ઘેર હતો ને હમણાં વચમાં એ પોણી ને તો પીવડાયું.
મારા ગીત ગાયેલા છે બીજી ફેર. એ બીજી ફેર.
અરે હમણાં કાલે જ આયા, બોલો, 5 લાખ રૂપિયા મારા અકાઉન્ટમાં, બોલો.
હા બસ આ ગીત કે લડો લડો નહીં ખોટું.
તારા રે નામનું ટેટુ દો,
ઓ સેતુભા આવા ઓ સેતુભા આવા કઈરા થયા આ ડોશીએ જતી નહીં આવા તો.
તારા રે.
આ ડોશીએ જતી નહીં.
મફુબા, એવું ના કહેવાય આવું.
હા બસ આ તમે
અરે.
ના ના બા નહીં બે છોકરો.
રૂપની તારી જાઓ જનારી.
બંધ કરો, બંધ કરો, ભજન બંધ કરો. આ તઈ ડોહાન તાર છોકરાઓ નાટક મોડે તે.
વાત સાચી તમારી હો પિગ્નેશભાઈ, આ બે ગાડી તો આ ટાઈમ પાસ કરવા આયા, શું કરવા ભજન એવો બગાડ
ચા નાસ્તો કોઈ
એ
નાખ્યો.
નહીં.
બાબુબા, તમે બોલાય અમને, અમે કોઈ જોર નતું આવતું.
આ ખોટું યાર ભજન આમ બોલાય ખોટા, એના કરતા બીજા માણસો બોલાય ને હારા ભજનમાં તો જોરદાર આમ બિના ભજન બોલાય.
પણ મને તો તમે બોલાયા હતા, અમે કોને
તો તમે તો જો બોલાય, અમે લાય ખાલી લાલભાઈ બોલાય, તમે તો બોલાય.
આ તો માતાજી કોમ હતું એટલે ને તો ના આવું તમારા ઘરે.
ભજન કરવા તો બે હારા બોલાવો.
તમે કોને બોલાય ને તમારે આને
આ લુખા દાંત છોકરી ના કોને કે ના ચાનું એવું કોઈ પૂછ્યું.
તાની વારી.
હું તમારા ઘેર અમે આયા તા તને કીધું કે લો પાણી પીવો કે હું લેવા આયા, ડાયરેક્ટ એમ જ કીધું અમને.
હેડો અભિયાન હોટલમાં જાવ, બોલો હોટલમાં લઈ જાઉં.
હું હોટલમાં જો તંબુર હોટલમાં જો.
ચાની આયા ચાની આયા તા.
એને ક્યાં નહીં આયા કેજો.
હા, કાલ તો આયા તા હવે વહેલા. હું તમે પાણી વાળા મૂકી કીધું લાલભાવ કરો. હા કે બોલો બોલો.
અરે મારા પોની નો પાવર જ તાર નો હોય તોય કાલ આયા હશો.
લડવાનું બંધ કરો, લડવાનું બંધ કરો. બાતો હેડો એ હેડો અથી હેડો.
એ ભલે બહાર નીકળી જાઓ અને બહાર નીકળી જાઓ.
બાતો
હેડો સાધુબા,
ઉભા રહો સાહેબ, ઉભા.
હેડો હેડો અથી બાતો હેડો
આવા લુખા દાંતના ઘરે તો ના રહેવાય, હેડો.
એ ના કરતા હેડો.
હેડો અથી
બધું ખાઈ ગયા, ખાઈ હેડ્યા પેલા તો ભજન ભજન.
હેડો અથી. હેડો. હું બાપુ તમે બી નાટક કરે ભજન.
એ સાધુબા,
હા દાદા, હવે તો નહીં બોલાવો, હવે કદી ભજનમાં ના બોલાવે.
એ તારા રે નામનું ટેટુ દોરાવું, my life My life એવું
આ ભજન ખરા એમ નાટક કર્યા વગર હેડો.
નાટક ના કરે.
લખાવું, મારા લાઈફનું ટેટુ દોરાવું, my life
પૈસા પૈસા પૈસા. એ એ
બંધ કરો લે, બંધ કરો લે, બંધ કરો, બધું બખાડો
my.
એ
હેડો.
હેડો અથી.
પૈસા પૈસા.
મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને સબસ્ક્રાઇબ કરો.
હા, તમારા આઈંદા ભજન હોય ને તો આવા માણસો તમે બોલાવો નહીં કે તમારા માટે અપમાન કરશે.